સુરત અડાજણ પાલ વિસ્તારમાં RCC રોડ પાછળ ભ્રષ્ટાચારના આરોપ સાથે RCC રોડની ગુણવત્તા પર સવાલ ઉઠતા સ્થાનિકોએ પાલિકા કમિશનર અને વિજિલન્સ વિભાગને ફરિયાદ કરી હતી. સુરતના અડાજણ પાલ વિસ્તારમાં RCC રોડ પાછળ ભ્રષ્ટાચારના સ્થાનિક લોકોએ આરોપ કર્યા હતા. સુરત પાલિકા અધિકારી અને કોન્ટ્રાક્ટરો સામે આક્ષેપ કરી ગૌરવપથ રોડ પર RCC રોડની ગુણવત્તા પર સવાલ ઉઠાવ્યા હતા. માત્ર 7થી 8 માસમાં રોડના મસમોટી તિરાડો જોવા મળી હતી અને એક બાજુનો તો રોડ બેસી ગયાનો આક્ષેપ પણ કરાયો હતો. સમગ્ર બાબતે પાલિકા કમિશનર અને વિજિલન્સ વિભાગમાં સ્થાનિક લોકોએ લેખિત ફરિયાદ કરી છે. કરોડોના ખર્ચે આ રોડ બનાવાયો હોવા છતાં ગુણવત્તા પર સવાલ ઉઠ્યા હતા, જ્યારે સ્થાનિક લોકોએ પાલિકા સામે રોષ ઠાલવી તાત્કાલિક ધોરણે તપાસ કરી કાર્યવાહીની માંગ પણ કરી હતી.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા.
મહેશભાઈ, શું મુદ્દો ઉઠાવ્યો છે કે રોડમાં બેસી ગયો છે કે ફાટ પડી ગઈ છે?
અત્યારે આપણે પાલનપુર કેનાલ રોડ પર ઊભા છે, જે 7-8 મહિના પહેલા નવો RCC રોડ બનેલો હતો. પણ આજની RCC રોડની હાલત એવું હોય કે 30 વર્ષ સુધી ચાલે એટલે આપણે RCC બનાવીએ છીએ, પણ RCC રોડ જ બેસી ગયો ને ઠેર ઠેર ક્રેક પડી ગઈ લગભગ 1 કિલોમીટર જેવા એરિયામાં. હવે માનો કે આ નવો રોડ બન્યો હોય અને આવી રીતે બેસી જાય અને RCC રોડ હોય અને આવી રીતે ગેપ પડી જાય, આની અંદર કોઈ મોટરસાઇકલ વાળાનું કે કોઈ એક્ટિવા વાળાનું વ્હીલ પડી જાય, મરી જાય, અકસ્માત થાય ને મૃત્યુ થઈ ગયું, જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટર આપે કે અધિકારી પૈસા આપે? એ લોકો ભ્રષ્ટાચાર કરીને નીકળી ગયા અહીંયાથી. આજે RCC રોડ બેસી જવું તો બહુ ગંભીર ઘટના છે અને એ ઘટનાને જો આ લોકો સરકારી અમલદારો કે જે બી ખાતાવાળા, કમિશનર જો ધ્યાનમાં નહીં લે ને આ લોકો પગલાં નહીં લેશે ને, તો દરેક RCC રોડની આ જ હાલત થવાની છે. કારણ કે બધાને ફાયદો પડી, કોઈ બોલવાળું છે નહીં. તંત્ર મસ્ત, પ્રજા ત્રસ્ત, બરાબર છે? એટલે પ્રજાને કંઈ પડી નથી બિચારી. હવે જે જે અમારા જેવા જાગૃત નાગરિકો છે આનો મુદ્દો ઉઠાવીએ છીએ અમારા જોખમે, અને કારણ કે આ ઉઠાવવું એ જોખમ છે, તેમ છતાં અમે ઉઠાવીએ છીએ. અને આજે લોકોને માનો કે અમે લોકોના માટે કરીએ છીએ ને રોડ સારો બનવાનો હતો તે નથી બનાવ્યો. અને મેં મ્યુનિસિપલ કમિશનર અને વિજિલન્સ ઓફિસરને પણ ફરિયાદ કરી છે.
હું ચંદ્રકાંત પટેલ, હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. હાલ અમે છે તે ગૌરવપથ રોડ પર, જ્યાં કેનાલ રોડ છે, જે ટાટાના શોરૂમની બાજુમાં ઉભેલા છે, જ્યાં આ રોડ RCC રોડ છે, છેલ્લા લગભગ 8-9 મહિનાથી બનેલ છે, જે બે રોડની વચ્ચે એટલી મોટી ફાટ પડી ગઈ. મારે અહીંયાથી રોજ બરોજ 4થી 5 આ રાઉન્ડ આવવા જવાનું થાય છે, તો હું જોઉં છું તો અહીંયાથી આવતી જતી ગાડીઓ છે ને, તો આ બે રોડની ફાટની વચ્ચે દીવા અને ટાયર આવી જાય છે, એને લીધે કેટલાક લોકો સ્લીપ થઈને પડે છે, જ્યારે એને નાની મોટી જાનહાની થાય છે. હવે આની જવાબદારી કોની સાહેબ? અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, અમારા કોર્પોરેટર સાહેબશ્રીને બી કહીએ છીએ, પણ આમાં કંઈ પગલાં લેવાતા નથી. એટલે સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આના પર પગલાં લેવામાં આવે અને વ્યવસ્થિત બનાવે કે જેથી કરી કોઈકને જાનહાની ન થાય. એટલે બીજું તો કંઈ વિશેષ કહેવું નથી.